મહેસાણામાં ગુજરાત બજરંગ સેના દ્વારા પહેલગામ આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદીઓએ હિંચકારો હુમલો કરી આશરે પચીસથી વધુ નિર્દોષ ટુરિસ્ટરોને મોતને ઘાટ ઉતારેલ હતા. ગુજરાત બજરંગ સેના દ્વારા પહેલગામ આતંકી હુમલાને વખોડી નાખી તોરણવાડી ચોક ખાતે રેલી સ્વરૂપે વિરોધ પ્રદર્શન સાથે હુમલામાં માર્યા ગયેલા મૃતકોને મીણબત્તીઓ પ્રગટાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે સાથે આ પ્રકારના આતંકી હુમલાઓ ફરી ન થાય એ માટે સરકારશ્રીને વિનંતી, સાથે સાથે હુમલાખોરો અને હુમલાખોરોને પ્રોત્સાહિત કરનારાઓ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવેલ. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી દીનભા હવેલી, મહેસાણા જિલ્લા અધ્યક્ષ લાલભા ઠાકોર અને ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી શ્રી રાજભાઈ સથવારા સહિત બજરંગ સેનાના અન્ય કાર્યકર્તા મોટી સંખ્યામાં જોડાયા હતા. Bureau report, Ashish Patel, Mehsana.
મારું નામ લાલભા, બજરંગ સેના જિલ્લા પ્રમુખ.
આજનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એના વિશે શું કહેશો?
આજનો કાર્યક્રમ અમારા માટે એ જ છે કે જે પહેલગામમાં આપણા ભાઈઓ પર હુમલો થયો છે, એના માટે આપણે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ છે.
કોના દ્વારા આયોજન કરાયું?
જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે કોના દ્વારા કરવામાં આવ્યો છે?
અમારી બજરંગ સેનાની કાર્યકર્તાની ટીમ દ્વારા કરવામાં આવે છે.
દીપા હવેલી, હું ગુજરાત પ્રદેશ અધ્યક્ષ બજરંગ સેના. આજે કાશ્મીરની અંદર જે અમારા હિન્દુ ભાઈઓ પર જે આ અત્યાચાર અને હુમલા થતા રહેશે, તો એના માટે સરકારશ્રીને અમારું એક વિનંતી છે કે સરકારને એટલું કહેવાનું થાય છે કે અમારા ભાઈઓને ન્યાય અપાવે, આવા આતંકવાદીને ખતમ કરે, એ અમારી માગણી છે બજરંગ સેનાથી.
શું નામ જણાવશો?
મારું નામ રાજ સથવારા, ગુજરાત સંગઠન પ્રદેશ પ્રમુખ, બજરંગ સેના.
આજ આજનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એના વિશે શું કહેશો?
આજનો જે કાર્યક્રમ કર્યો છે એના માટે અમે કાશ્મીરમાં જે પુલવામાની અંદર જે આપણા હિન્દુ ભાઈઓનો ઉપર જે ગઈકાલે હુમલો થયો એ હુમલાના સંદર્ભ માટે અમે બજરંગ સેના તરફથી આજનો કાર્યક્રમ કર્યો છે શ્રદ્ધાંજલિનો. અમારે સરકારશ્રીને એટલી અપીલ છે કે જે હિન્દુ ભાઈઓ ઉપર અત્યાચાર થયો એવો આ પુલવામા થયો, કાલે કાશ્મીરમાં બીજા લોકો જાય તો એના પર અત્યાચાર થાય, એવો અત્યાચાર બંધ કરે સરકારશ્રીને અમારી બજરંગ સેના તરફથી એટલી અપીલ છે કે ભગવાન કરે આવું કોઈ દિવસ ફરીથી આવું કોઈ કાર્ય ના થાય, એના માટે સરકારશ્રીને અમારી રજૂઆત છે.